ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં રાજ્યમાં અવારનવાર દારૂનો જથ્થો પકડાતો હોય છે. નડિયાદ પાસે એસએમસીએ દરોડા પાડીને કારમાંથી રૂપિયા 1.81 લાખનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. સાથે કાર ચાલક અને ક્લીનરની અટકાયત કરી છે. ઝડપાયેલા શખ્સોની પૂછપરછ કરવામાં આવતા આ દારૂનો જથ્થો રાજસ્થાનના વિજયનગર બોર્ડરથી લાવવામાં આવ્યો હોવાની હકીકત સામે આવી હતી. દારૂની લાઇન ચલાવતા રાજસ્થાનના બુટલેગરે ગુજરાતમાં દારૂ ઘુસાડી વડોદરા પહોંચે તે પહેલા જ પોલીસના હાથે ઝડપાયો હતો. એસએમસીની કાર્યવાહીમાં રૂપિયા 1,81,600નો વિદેશી દારૂના જથ્થા, 1816 નંગ દારૂની બોટલો જપ્ત કરવામાં આવી છે. આ બનાવમાં પકડાયેલા ડ્રાઈવર, ક્લીનર સાથે વિદેશી દારૂના જથ્થાનો લાઇન ચલાવનાર માસ્ટર માઇન્ડ બુટલેગર, વાઇન શોપના મેનેજર અને વડોદરા લેવા આવનાર ઈસમ મળીને 5 સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.